સૌરાષ્ટ્રના લેઉવા પાટીદાર સમાજના બે આગેવાન વચ્ચેનો વિવાદ છે એ અટકવાનું નામ નથી લેતો. ખોડલધામના ચેરમેન naresh patel અને ભાજપના ધારાસભ્ય jayesh radadiya વચ્ચે અણબનાવ ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે ધારાસભ્ય jayesh radadiyaએ ફરીવાર નામ લીધા વગર જ naresh Patelને એક મેસેજ છે એ આપી દીધો છે. વાત એમ છે કે સહકારી ક્ષેત્રના મોટા નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ હતી. એ નિમિત્તે અઠ્યાવીસ જુલાઈની રાતે Suratમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં jayesh radadiyaએ હાજરી આપી હતી. જ્યાં jayesh radadiyaએ જે નિવેદન આપ્યું એ ઘણું ઘણું કહી જાય છે. સોશિયલ મીડિયા પર આ નિવેદન વાયરલ થયું છે, એ જોઈએ.
જે પ્રમાણે મારી એન્ટ્રી થઈ, હું આવ્યો ને જે પ્રમાણે તમે સ્વાગત કર્યું, જે પ્રેમ બતાવ્યો, એ સુરતના આંગણે ગૌરવ સાથે કહી શકીએ કે આપણા આંગણે જ આ પ્રેમ મળે, બાકી ગમે આવે તો નથી મળે. એ આ તાકાત છે અને એ તાકાત, એ કામ કરવાની શક્તિ, અને એટલા માટે દિવસે દિવસે અમારા અંદર કામ કરવાની અંદર ઉત્તરોત્તર અમારી અંદર એમાં બળ પૂરું પાડતી હોય છે. નહીતર રાજનીતિનો માણસ હોય સમાજની અંદર ન ચાલે, સમાજનું કામ કરતો માણસ રાજનીતિ અંદર ન જાય. પણ કીધું કે વિઠ્ઠલભાઈનું આપેલું વારસાની અંદર આ એટલું બધું, પછી રાજકીય હોય, સામાજિક હોય કે સહકારી ક્ષેત્રનું, એ આપણે એમાં ઉત્તરોત્તર વધારો કરી શક્યા છે અને એનું પરિણામ વખતો વખત આપણે સમાજને અને લોકોને આપવા માટેના પ્રયત્નો કર્યા છે. કીધું કે રાજકીય માણસનું કામ માત્ર ખાલી રાજનીતિનું હોય, પણ રાજનીતિથી ઉપર ઉઠીને જ્યારે સમાજની વાત આવે, અહીંથી ઉલ્લેખ થયો સમાજની વાતનો, અને હમણાં થોડા ઘણા સમયથી સમાજની વાતમાં ક્યાંક ને ક્યાંક આમથી આમાં ચાલ્યા. હું બીજા કાર્યક્રમમાં ગયો તો પ્રેસ વાળા ગોતતા હોય, એને બીજા કાર્યક્રમ સાથે મતલબ ન હોય, પણ જેને એ જોઈ છે એને શું મને પૂછવું છે, હું ક્યારે બોલું, એની રાહ જોઈને બેઠો હોય, એમાં લોકોને મજા છે. અમે બે દિવસ પહેલા જામનગરને આંગણે કીધું હતું કે એનો જવાબ હું સમયે આપી. કોણે ક્યાં શું કર્યું, કોણ કોને ભેગું હોય, કોણ કેની અંદર ખાનદાની હોય, ક્યાં કેટલી વફાદારી હોય અને ક્યાં અંદર ખૂણે કોને સમાજ પ્રત્યેની લાગણી હોય, એ ટૂંક સમયમાં સમય આવે ત્યારે બતાવવાની મારી તૈયારી. અને એટલા માટે આ વાતની અંદર અભિમાન ન હોય, અભિમાન કરતો પણ નથી, કારણ કે એ જ સમાજ છે, એ જ લોકો છે જ્યાં સમાજની અંદર રાજકીય તમને ટોચ ઉપર બેસાડી શકે અને આ જ લોકો છે એ પાછા તમને નીચે બેસાડતા પણ વાર ન લાગે. આમાં બદલાવ થાય એની પરિવાર એની લોકો આપ્યા.
હું હંમેશા કહું છું, સમાજ સમાજ મજબૂત બને માટે પ્રયત્નો કરવા જોઈએ. અને છતાં પણ કીધું ક્યાંક અમુક લોકોને શું પેટમાં દુખે છે, શું કામ નથી કરતા, હું એને એમાં મજા આવે છે. અને મેં કીધું હતું ત્યારે સમાજનો આગેવાન મજબૂત હોય એને સ્વીકારજો. ત્યારે કીધું હતું, ફરી પાછું આજે જાહેરની અંદર કહું છું કે મજબૂત હોય એને સ્વીકારજો. માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાંઈ જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ સ્વીકારજો. કીધું જેની જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું, રાજકીય રીતે સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન મળે ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીંયા સ્પીચ આપતો હોય ને તો નીચેની ફોટો પડવાની jayesh radadiyaની કાયમી માટે તૈયારી છે. પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે, અનેક એવા લોકો એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં પડે, એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે. બાકી તો કે આ સમાજનું ભાવ પૂછવાનું કોઈ નહીં પડે, એ દિવસો પણ નજીકના ભવિષ્યમાં અમે જોઈ રહ્યા છે. વિષય દરજ્જો વાગી થોડા સમય પછી કેવું છે, આ નથી જવું મારે. એ સમયની હું રાહ જોઉં છું, એ સમય આવશે અને સમય આવે ત્યારે બધું કહેવાની પણ મારી તૈયારી છે. કારણ કે રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી. અમારે કદાચ કોઈનું સારું ન કરે ના પાડી છે, પણ અમારાથી નથી થાય, પણ મારાથી નથી થાય એમ કોઈ ન કરી જવો જોઈએ. અને કોઈ કરતું એને કરવા નહીં દેવાની વૃત્તિ અમારામાં નથી, કારણ કે વિઠ્ઠલભાઈનું લોહી છે. અમે પાડી દેવાની વૃત્તિ ક્યારેય નહીં આવે. અને ગુલામી કરી નથી, કરવા માંગતા નથી, તાકાતથી આગળ ચાલી છે અને ભરોસો છે. આવી આ ટીમ બેઠી ને આ વ્હાઈટ કલર આ યંગ જનતા ટીમ ઉપર ભરોસો છે કે દિવસ રાત જોયા વગર નિસ્વાર્થ ભાવે કામ કરે છે.
આ પહેલા અગિયાર જુલાઈના રોજ ખોડલધામના ચેરમેન નરેશ પટેલે jayesh radadiya સાથેના વિવાદને લઈને કહ્યું હતું કે રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય છે, તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ વિવાદની શરૂઆત બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં થઈ હતી. જેતપુર બેઠકથી ભાજપમાંથી jayesh radadiya ચૂંટણી લડી રહ્યા હતા અને કોંગ્રેસમાંથી ખોડલધામના ટ્રસ્ટી રવિ આંબલિયા મેદાનમાં હતા. naresh patel રવિ આંબલિયાને પાછલા બારણેથી ટેકો આપ્યો હતો. એને કારણે બંને પાટીદાર નેતાઓ વચ્ચે મનદુખ થયું હતું. ત્યારથી શરૂ થયેલો વિવાદ આ વર્ષે મે મહિનામાં યોજાયેલી ઇફકોની ચૂંટણી સમયે વધ્યો હતો. એવામાં jayesh radadiyaએ Suratમાં આપેલા હાલના નિવેદનથી આ વિવાદ છે ફરીવાર સપાટી પર આવી ગયો છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.